ઘણા જાણવું બહુ હોય, એ જાણતા જ રહેતા હોય. એટલે એક વિમાનને રોકાવીને પૂછ્યું, દેવતાઓ હતા એમાં પૂછ્યું, મહારાજ કઈ બાજુ? ત્યારે દેવતાઓ કહેવા લાગ્યા કે માં, તમારા પિતાને ત્યાં યજ્ઞ છે અને અમને બધાયને આમંત્રણ છે, એટલે અમે ત્યાં જઈએ છીએ. મારા પિતાને ત્યાં યજ્ઞ છે, હા, અમને બધાને આમંત્રણ છે. ત્યારે સતીએ કહ્યું કે મને કેમ આમંત્રણ નહીં મળ્યું હોય, મને કેમ આ આમંત્રણ પ્રાપ્ત નહીં થયું? વિચાર કરવા લાગ્યા, સોચને લગે. દેવતાઓએ તો કહી દીધું કે અમે બધા જઈએ છીએ, તમે તમારે આવવું હોય તો પાછળ વિમાનમાં બેઠ બેસી જાઓ, જગ્યા છે, એક જગ્યા છે, અંદર બેસી જાઓ. હા, જે ન જવું હોય ને એને બહુ આગ્રહ કરવામાં આવે હો, જેને જવું હોય એને કોઈ ભાવે ન પૂછે, ન જવું હોય એના ઉપર બહુ આગ્રહ થાય. તમારે નથી જવું? ના, કેમ નથી જવું? લે, તમને ખબર નથી, છોકરાઓની પરીક્ષા, કેમ જાવ? એક ભાઈની ટિકિટ લીધી હતી, મને કે મારે નથી આવવું. મેં પૂછ્યું કેમ નથી આવવાનું? મને વોટ્સએપમાં કંકોત્રી મોકલી હગાવાલાની, મને કે આ સગાને લગ્ન છે ને એટલે નથી આવવાનું. એમ દેવતાઓ પૂછે છે, મહારાજ કેમ નહીં, તમને આમંત્રણ નહીં? તો કે નહીં, અમને આમંત્રણ નથી. સતી આવ્યા શિવજી પાસે, શિવજીને કહ્યું પિતાન્યા યજ્ઞ છે, બધા જાય છે, મારે બી જવાનું છે. તમારા પિતા? હા હા, મારા પિતાને યજ્ઞ છે. બધા જો દેવતાઓ જાય છે, બધાએ નવા કપડાં લીધા ને બધાએ સુટકેસું ભરી ભરી, મારે જ નહીં જાવ. ત્યારે શિવજીએ કહ્યું કે પણ દેવી વાત સાચી છે, પણ આપણને ક્યાં આમંત્રણ છે? આમંત્રણ વગર કેમ જાવું? આપણને આમંત્રણ નથી. તો કે નહીં, જવું જોઈએ. એકચ્યુઅલી ભૂલી ગયા છે, આ બધું પ્રસંગ હોય એટલે કદાચ ભૂલાઈ ગયું હોય, હે, આપણે જવું જોઈએ. શિવજીએ કહ્યું કે મને ખબર છે કે આ યજ્ઞનું પરિણામ સારું નથી, અચ્છા પરિણામ નહીં હે. કે નહીં, મારે જવું છે. ત્યારે શિવજીનું ના સાંભળીને, જો આ સાતમી ભૂલ, છ ગણાવી ને મેં તમને, આ સાતમી ભૂલ. આ વખતે માયના નહીં. અમુક માણા માને જ નહીં હો, માને નહીં. આ વખતે ન માયના.
જવું છે કે કામ કરો. શિવજી કે તમારે જવું છે ને, આપણે આમંત્રણ નથી ને તમે જાઓ છો. પણ સતી કે પણ તમે કાંઈ સમજો તો ખરા. કેમ? તો કે પિતાન્ય યજ્ઞ હોય ત્યાં કાંઈ આમંત્રણની રાહ જોવાની હોય? ત્યાં તો એમને આપણે જઈએ તોય આપણને ક્યાં કાંઈ વાંધો આવે? ત્યાં તો પહોંચી જ જવાનું હોય, ત્યાં તો જવાનું જ હોય, ના કહીએ તોય જવાય. કેમ? તો કે મનુસ્મૃતિમાં કહ્યું છે કે ત્રણ જગ્યાએ વગર આમંત્રણે જઈ શકો. એક માતા પિતાન્ય સંતાન વગર આમંત્રણે જઈ શકે, એક ગુરુને ત્યાં શિષ્ય વગર આમંત્રણે જઈ શકે, અને ત્રીજું સત્સંગમાં તમે વગર આમંત્રણે જઈ શકો. ત્યાં કોઈ આમંત્રણની અપેક્ષા રાખવાની હોતી નથી. અહીંયા જવાનું છે ને એમાં એમાંય મારા પિતાન્ય યજ્ઞ છે તો મારે જવું.